નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/8/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં 20 કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3694 રૂપિયા, સિંગદાણા 1300થી 1418 રૂપિયા, રાયડો 1150થી 1250 રૂપિયા, એરંડા 1200થી 1296 રૂપિયા, ચણા 900થી 1192 રૂપિયા, રજકા બીજ 6200થી 8025 રૂપિયા, સુવા 1200થી 1200 રૂપિયા, મેથી 810થી 1215 રૂપિયા, અડદ 1170થી 1515 રૂપિયા, મગ 1210થી 1701 રૂપિયા, ઈસબગુલ 990થી 1200 રૂપિયા, તુવેર 1110થી 1316 રૂપિયા, ધાણા 1380થી 1460 રૂપિયા, અજમો 805થી 1300 રૂપિયા, સોયાબીન 810થી 885 રૂપિયા, જુવાર 720થી 795 રૂપિયા, લસણ 540થી 790 રૂપિયા, વરિયાળી 1300થી 1370 રૂપિયા, તલકાળા 2701થી 3993 રૂપિયા, તલ સફેદ 1400થી 1950 રૂપિયા, ઘઉં ટુકડા 511થી 585 રૂપિયા, ઘઉં લોકવન 505થી 527 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1100 રૂપિયા, મગફળી 900થી 1119 રૂપિયા, કપાસ 1301થી 1653 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.